અમે છેલ્લા ઘણા દિવસથી આપને કહેતા આવ્યા છીએ એમ કે બંગાળની ખાડીની એક સિસ્ટમ આવશે, એ સિસ્ટમ આવી જેને કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ છે, આ તમામ જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદો પણ વરસ્યા. અનેક વિસ્તારની અંદર 8થી 10 ઇંચ સુધી વરસાદ પણ વરસ્યા. એ સાથે જે આપણે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ સારા વરસાદો વરસ્યા. પણ કઠણાઈ કહેવાય કચ્છ અને સૌરાષ્ટ્રની કે ત્યાં કોઈ ખાસ પ્રકારના વરસાદો જોવા નથી મળ્યા. અને હવે અત્યારે આ સિસ્ટમ છે આપણાથી ધીમે ધીમે દૂર નીકળતી જાય છે અને નબળી પણ પડતી જાય છે, નબળી પડતી જાય છે. એની અંદર પણ હવે આવનારા 2થી 3 દિવસ સુધી, આવતીકાલે 30 તારીખ, પરમ દિવસ 31 તારીખ, આપણે ઘણા સમયથી જણાવતા હતા અમે 31 તારીખ સુધી વરસાદનું જોર રહેશે, એમ હજુ 30 અને 31 તારીખ એમ 2 દિવસ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય એ તમામ વિસ્તારની અંદર વરસાદો છે જોવા મળશે. પહેલી બીજી ઓગસ્ટની અંદર ઝાપટાઓ જોવા મળશે. એટલે આ વાત થઈ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતની. આ તમામ વિસ્તારોની અંદર 2 દિવસ સારા વરસાદ અને ત્યારબાદ હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. વાત છે કચ્છ અને સૌરાષ્ટ્રની. કચ્છની અંદર આ રાઉન્ડની અંદર કોઈ ખાસ પ્રકારનો લાભ મળ્યો નથી અને હવે આવનાર 2-3 દિવસ કદાચ છૂટાછવાયા ઝાપટાઓ પડે, એનાથી વિશેષ કોઈ શક્યતાઓ દેખાતી નથી. બીજા નંબરની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ અમુક વિસ્તારની અંદર ઝાપટાથી લઈને મધ્યમ વરસાદો થયા છે, એટલે કે અમુક સીમિત વિસ્તારની અંદર ભારે ઝાપટાઓ નોંધાયા. બાકી ઓલ ઓવર સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ છે.